આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય માતાજી મિત્રો, આજના આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના સોમવારે આવતું વીર પસલી વ્રત કથા. મિત્રો, શ્રાવણ માસના પ્રથમ સોમવારે અથવા કોઈ પણ સોમવારે આ વ્રત લેવાય છે અને બીજા સોમવારે આ વ્રત પૂર્ણ થાય છે. આ દિવસે બહેન પોતાના ભાઈની રક્ષા માટે વ્રત કરે છે. આ દિવસે બહેન ભાઈને ત્યાં જમવા જાય છે અને ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે છે અને બહેન ભાઈને લાંબા આયુષ્યના આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની બહેન સુભદ્રા પાસે વીરપસલીના દિવસે રક્ષા બંધાવી હતી. આથી આ દિવસે ભાઈ બહેનના પવિત્ર વ્રત વીરપસલી વ્રતનો દિવસ કહેવાયો. આ દિવસે 7 શેરવાળો દોરો લઈ 7 ગાંઠ વાળવી. આમ 7 ગાંઠવાળો દોરો ભાઈના કાંડે બાંધવાથી એ રક્ષા કવચ બની જાય છે. આમ બહેનો ભાઈના કલ્યાણ માટે આ વ્રત કરે છે. મિત્રો, આ હતું વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. એક નાનું ગામ હતું. એ ગામમાં એક ડોશી તેના 7 દીકરા અને દીકરી સાથે રહેતા. ડોશીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા હતા, પણ સાસરવાસમાં કોઈ કારણથી દીકરીને અણબનાવ થયો, મન દુઃખ થયું અને દીકરી પિયર પાછી આવી અને પછી તો ત્યાં જ રહેવા લાગી. ડોશીના સાતેય દીકરાઓમાં 6 મોટા દીકરાઓ ધંધો કરી સુખી થયા અને વખત જતાં પોતાના કુટુંબ કબીલા સાથે ડોશીમાંથી જુદા રહેવા જતા રહ્યા. નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશીમા સાથે રહે, સાથે નાની બહેન પણ રહે. નસીબની પણ એવી કમનસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદડે થવા જ ન દે. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એક દિવસ બહેનને થયું કે લાવ, મારા નાના ભાઈની સ્થિતિ નબળી છે તો તેના ઉપરથી મારો બોજો થોડો હલકો થાય તેમ હું થોડું કામ કરું. આમ વિચારી બહેન પોતાના 6 મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ. ભાઈઓ અને ભાભીઓએ જાકારો આપ્યો. બહેન તો નિરાશ થઈ ગઈ કે અરે, જેને 7 7 ભાઈઓ હોય એ બહેનને કદી ઓશાળાપણું હોય, હું જ અભાગણી છું. આમ નિરાશ થઈ બહેન જવા લાગી. ત્યાં એક ભાઈએ કહ્યું, બહેન, ઢોર ચારવાનું કામ કરીશ? તો બહેનને થયું કે હા, નાના ભાઈને ટેકો થશે એવું વિચારી એણે આ કામ સ્વીકારી લીધું. સવારથી સાંજ સુધી બહેન તો ઢોર ચરાવવા જાય છે અને સાંજે જ્યારે ઘરે આવે છે ત્યારે ભાભી જે કાંઈ એઠું જૂઠું વધ્યું ઘટ્યું હોય તે આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને ખાય છે. આમને આમ દિવસો પસાર થવા લાગ્યા. એક દિવસ બહેન જ્યારે ઢોર લઈ ચરાવવા બહાર જતી હોય છે ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજાપાઠ કરતી જોઈ અને હસતી ગાતી જોઈ બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું, બહેનો, તમે આ શું કરો છો? પેલી છોકરીઓએ જવાબ આપ્યો, અમે વીરપસલીનું વ્રત કરીએ છીએ. આજે અમે વીરપસલી વ્રતના દોરા લીધા છે અને એ દોરા અમે અમારા ભાઈને કાંડે બાંધશું અને ભાઈનું કલ્યાણ થાય તેવી ભાવના સાથે આશીષ આપીશું. આવું સાંભળી નાની બહેને કહ્યું, આ દોરા બાંધવાથી ભાઈને શું લાભ થાય? પેલી છોકરીઓએ જવાબ આપ્યો કે ભાઈને અમે દોરા બાંધીશું અને ભાઈ અમને ભેટ આપશે. અમે ભાઈને અંતરના આશીર્વાદ આપીશું, જેથી ભાઈનું આખું વર્ષ સારું અને સુખમાં જાય. આવું સાંભળી નાની બહેન તો ખુશ થઈ ગઈ અને બોલી, તો બહેનો, મને પણ જો તમે આ વ્રત કેવી રીતે થાય અને તેની વિધિ કેમ કરાય તે કહો તો હું પણ મારા ભાઈના ભલા માટે આ વીરપસલીનું વ્રત કરીશ. પેલી છોકરીઓએ કહ્યું, 8 શેરવાળો દોરો લઈ તેમાં 8 ગાંઠો વાળવી, પછી આ સોમવારથી બીજા સોમવાર સુધી એમ 8 દિવસ રોજ સવારે આ દોરાને ધૂપ દેવો અને ધૂપ દીધા પછી જ જમવું. આમ 8 દિવસ પૂરા થાય પછી આ દોરો પીપળે બાંધવો. આમ કહી છોકરીએ નાની બહેનને 8 શેરવાળો દોરો આપ્યો અને કહ્યું, આમાંથી એક દોરો તારા ભાઈને કાંડે બાંધ અને જે બાકીના દોરા છે તે 8 દિવસે વીરપસલીનું વ્રત પૂર્ણ કરી 8 દિવસ ધૂપ દઈ પીપળે બાંધજે. પેલી છોકરીઓના કહ્યા મુજબ એ જ દિવસે સોમવાર હતો અને નાની બહેને તો વીરપસલીનું વ્રત શરૂ કર્યું. પોતાની માને કહ્યું કે માં, આજથી વીરપસલીનું વ્રત લીધું છે, માટે આ દોરા તમને આપું છું. મારે આખો દિવસ ઢોર ચરાવવા જવાનું હોવાથી તમે આ દોરાને આવતા સોમવાર સુધી 8 દિવસ ધૂપ આપજો. નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી અને તેમાંની એક કોઈ બહાનું કાઢી નણંદના ઘરે આવી. જોયું તો નણંદબા નહાવા ગયા છે અને ડોશીમા કામમાં છે. આવો લાગ જોઈ પેલી ભાભીઓએ જ્યાં દેવતા સળગતો હતો ત્યાં જઈ ચૂલામાં પાણી રેડી દીધું અને દેતવા ઓલવી નાખ્યા. બહેન તો નાહી ધોઈ અને ઘરે આવી. દોરાને ધૂપ આપવા જ્યાં ચૂલા પાસે જઈને જુએ છે તો ચૂલો ઠરેલો છે, કોઈએ અંદર પાણી નાખી દીધું છે. બહેન તો મા પાસે ગઈ અને કહ્યું કે મા, આ દેતવા કોણે ઠારી નાખ્યા? ડોશી બોલ્યા, હું તો બહાર કામમાં છું, પણ હમણાં મોટી વહુ આવી હતી, ચોક્કસ તેણે જ દાઝની મારી પાણી નાખી દેતવા ઠારી નાખ્યા હશે. દીકરી, જેના જેવા કરમ, આપણું બુરું કરનારનું ભગવાન ભલું કરે. જા, પડોશમાંથી દેતવા લઈ આવ અને દોરાને ધૂપ દઈ દે. માના કહેવાથી બહેન પડોશીને ત્યાંથી દેતવા લઈ આવી અને દોરાને ધૂપ દીધો. આમ બહેને પોતાના ભાઈની કલ્યાણ ભાવનાથી વીરપસલીના દોરાને 8 દિવસ સુધી ધૂપ દીધો. પછી માને કહ્યું, માં, આજે મારું વ્રત પૂરું થાય છે, માટે ઉજવણું કરવું છે. હું સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું. આમ કહી બહેન તો ભાઈઓ પાસે ગઈ.
દરેક ભાઈને વીરપસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો. પહેલા છ ભાઈઓને દોરા બાંધ્યા, પણ તેમાંથી એકે ભાઈએ બહેનને વીરપસલીની ભેટ આપી નહીં. બહેન તો નિરાશ થઈ મનમાં વિચાર કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ. મનમાં બોલી, ભલે ભગવાન, મારા ભાઈઓએ મને કંઈ ન આપ્યું, પણ આપ એનું કલ્યાણ કરજો. છેવટે નાના ભાઈની પાસે આવી અને ભાઈને વીરપસલીનો દોરો બાંધ્યો. નાના ભાઈએ બહેનને પૂછ્યું, બહેન બોલ, તને ભેટમાં શું આપું? બહેન, તું તો જાણે છે કે મારી સ્થિતિ કેવી છે. અત્યારે તો તારો નાનો ભાઈ સાવ કંગાલ છે. આટલું બોલતા નાના ભાઈની આંખમાં જળજળિયા આવી ગયા. બહેને ભાઈને આશ્વાસન આપી કહ્યું, ભાઈ, તારી પાસે કાંઈ માંગવું નથી, તેમ છતાં તું જે કંઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ. ભાઈએ ખુશી થતાં મુઠ્ઠી જાર પોતાની બહેનને આપી તથા પોતાની પાસે એક આનો હતો અને એક માટીનું ઢેફું આપ્યું. આટલું આપતા તો ભાઈની આંખમાંથી ફરી આંસુ વહેવા લાગ્યા. પોતાના ભાઈને રડતો જોઈ અને બહેન બોલી, ભાઈ, ભલે તે મને જે કાંઈ આપ્યું છે તે મારા માટે 1.25 લાખનું છે. તું મનમાં દુઃખી થઈશ નહીં. તારી મુઠ્ઠીભર જાર એ મારા માટે ઘઉંની કૂણ બરાબર છે. તારો આપેલો એક આનો મારા માટે 100 રૂપિયા સમાન છે અને માટીનું ઢેફું ગોળના રવા બરાબર છે. આમ ભાઈનું મન હળવું કરી બહેન ખરા અંતઃકરણથી ભાઈનું કલ્યાણ થાવું એમ ઈચ્છી અને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીષ આપી પોતાની મા પાસે ગઈ. માએ દીકરીને કહ્યું, દીકરી, આમ જો કોણ આવ્યું છે. બહેનને તેડવા તેનો પતિ આવ્યો હતો. બહેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી બની ગઈ. માએ કહ્યું, જા બેટા, કરેલા બધા જ કર્મોનું ફળ અહીં જ મળે છે. તે ખરા મન અને શ્રદ્ધાથી વ્રત કર્યું અને એના પ્રભાવથી આજે જમાઈ તને તેડવા આવ્યા છે. સારું કર્મ કર્યું હોય કે ખરાબ કર્મ, તેનું ફળ તો અવશ્ય મળે જ છે. સારું કર્મ કરીએ તો સારું ફળ મળે અને ખરાબ કર્મ કર્યું હોય તો તેનું ફળ પણ તેવું જ મળે છે. બેટા, તૈયાર થા. આમ કહી અને મા તો ચાલી પોતાના છ મોટા દીકરાઓને ત્યાં જઈ તેમની બહેન સાસરે જાય છે તેવી વાત કરી અને કહ્યું, દીકરી સાસરે જાય છે તો આપણે તેને કાંઈક આપવું જોઈએ. મારી પાસે તો કાંઈ છે નહીં, પણ તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો ઘણું કરી દીકરીને સાસરે વળાવીએ. આ સાંભળી છએ વહુઓએ ફાટેલા તૂટેલા કપડાં એક મોટા જૂના કપડામાં મૂકી પોટલું બાંધી સાસુના હાથમાં આપ્યું. બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે, તેથી ખુશ થતાં તે બહેનની પાસે આવ્યો. નાની બહેનને જોતાં જ તેને વિચાર આવ્યો કે અરે રે ભગવાન, બહેનને આપવા માટે પોતાની પાસે કાંઈ નથી. નાનો ભાઈ ગળગળો થઈ ગયો. બહેનને કહેવા લાગ્યો, બહેન, આજે મારી પાસે તને આપવા માટે કાંઈ છે નહીં, પણ હું તને વચન આપું છું કે ભગવાન મને સારા દિવસો આપશે ત્યારે તને ખૂબ જ સારો કરિયાવર કરીશ. ભાઈને ગળગળો થઈ ગયેલો જાણી બહેને કહ્યું, ભાઈ, મનમાં આછું લગાવીશ નહીં.
તારો મારા પરનો પ્રેમ મારા માટે સોના ચાંદીના કરિયાવર સમાન છે, માટે દુઃખી થઈશ નહીં. બહેન તો સાસરે જવા તૈયાર થઈ અને ચાલી એના પતિદેવ સાથે. માએ કહ્યું, બેટા ઊભી રહે, આજે તારા વ્રતનો છેલ્લો દિવસ છે, તો હું તારા દોરાને ધૂપ દેવા દેતવા લઈ આવું. આમ કહી ડોશી તો દેતવા લેવા ગઈ. આ બાજુ જમાઈને ઉતાવળ હતી, તેથી તે ચાલવા માંડ્યો. બહેન પણ પતિની પાછળ પાછળ ચાલવા માંડી. ગામનું પાદર આવ્યું ત્યાં તો પાછળ ડોશી ઉતાવળે આવી અને બોલી કે લે બેટા દેતવા. બહેને તો દોરાને ધૂપ દીધો અને ભાઈઓનું કલ્યાણ ઈચ્છતી તે આગળ ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં નદી આવી. પોતાના પતિને કહી અને વહુ તો નદીમાં નહાવા ઉતરી. નાહી રહ્યા પછી બીજા કપડાં માંગ્યા અને પતિએ પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ પટોળા દેખાયા. એણે કહ્યું કે આમાંથી કઈ સાડી આપું? પોતાના પતિનું કહેવું સાંભળી વહુ કહે છે કે શું કહો છો નાથ, સાડી અને પટોળા હોય કાંઈ, ગરીબની મશ્કરી શા માટે કરો છો? ત્યાં તો તેના પતિએ એક સાડી કાઢી અને ઊંચી કરી બતાવી અને કહ્યું, આ સાડી પહેરી લે, તને સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ કે આવું કેમ થયું હશે? હે પ્રભુ, તારી લીલા અકળ છે. કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુઓ બહાર કાઢી જોયું તો માટીનું ઢેફું ગોળનું થઈ ગયું અને એક આનાના બદલે એક સોના મહોર હતી. વહુએ તો પોતાના પતિને પેલી સોના મહોર આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું. વર ખાવાનું લેવા ગામમાં ગયો. આ બાજુ તો ચમત્કાર થયો. નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ. વહુ તો શણગાર સજી અને હવેલીના ચોથા માળની અગાસીમાં ઊભી રહી. થોડા સમય પછી ગામમાંથી ખાવાનું લઈ અને વર તો જ્યાં નદી કિનારે આવ્યો ત્યાં તેણે એક સુંદર હવેલી દીઠી અને પોતાની વહુને તેમાં અટારીમાં ઊભેલી જોઈ એ તો દંગ થઈ ગયો. વહુ તો દોડતી નીચે આવી અને પતિદેવના હાથમાંથી ખાવાનું લઈ બોલી, તમે આરામ કરો, હું અબઘડી કંઈક રસોઈ બનાવી નાખું. બંને જણાએ આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા. દિવસો પસાર થવા લાગ્યા અને અચાનક દુકાળ પડ્યો અને લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા. વખતના માર્યા લોકો ગામ છોડી અને પેટિયું રળવા પરગામ જવા લાગ્યા. પેલી ડોશી અને તેના સાતેય દીકરાઓ અને તેની વહુઓને પણ ગામ છોડવું પડ્યું. ચાલતા ચાલતા એ બહેનની હવેલી આગળ આવ્યા. એમને થયું કે કોઈ મોટી પૈસાદાર વ્યક્તિ અહીંયા રહેતી લાગે છે, લાવો તપાસ કરીએ, જો કાંઈ મજૂરી મળે તો. આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા. હવેલીની બારીમાંથી પેલી બહેન આ બધું જોઈ રહી છે. પોતાની મા અને ભાભી ભાઈઓને ઓળખી ગઈ. ત્યાં તો બગીચાનો માળી આવ્યો અને તેને વાત કરી. બહેને કહ્યું, તું બગીચાના ખોદકામમાં બધાને કામે લગાડી દે અને પેલા જે સૌથી નાના દેખાય છે તેને ધાબા પર દેખરેખ રાખવાનું કામ કહે છે, તેની પાસે ખોદકામ કરાવીશ નહીં. અને પેલા ડોશીમાને બગીચાના ફૂલો જે ભેગા થાય તે ફૂલોની માળા બનાવવાનું કહે છે.
માજીએ માલિકની સૂચના મુજબ બધી ગોઠવણ કરી દીધી. એક દિવસ બહેનને થયું, લાવ આજે અમારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું. નોકરોને જમવાનું બનાવવાનું કહી તેણે પોતાની મા તથા ભાઈ ભાભીઓને જમવા બોલાવ્યા. બધા જમવા બેઠા અને પેલી બહેન જાતે બધાને પીરસવા માંડ્યું. નણંદને જોઈ અને પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ, નીચા મોઢા નાખી ગઈ અને ભાઈઓ પણ ભોઠપ અનુભવવા લાગ્યા. ત્યારે બહેને કહ્યું, જોયું ને ભાઈઓ અને ભાભીઓ, વખત કોઈનો નથી, દરેકના જીવનમાં સારા નરસા દિવસો આવે છે, માટે કદી અભિમાનમાં છકી ન જવું. અને તેમાંય હું તો તમારી બહેન હતી, પણ તમે મને હળધૂત કરી માત્ર એક નાનો ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો. મેં વીર પસલીનું વ્રત કર્યું, તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો. બધાએ બહેનને કહ્યું, અમારી ભૂલ હતી બહેન, અમને માફ કર. બહેને બધાને માફ કર્યા અને બોલી, મારે તો બધાય ભાઈ ભાભીઓ મારા જ છે, કોઈ જુદા નથી. તમે તમારે સુખેથી દુકાળ પાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો. બહેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને પછી તો બધાની સાથે સંપીને રહેવા લાગ્યા. આમ જેમ બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું તેવું આ વ્રત કરનારને, કથા સાંભળનારને અને કથા વાંચનારને સૌને ફળજો અને દરેક બહેનના ભાઈની રક્ષા કરજો એવી પ્રાર્થના સાથે પૂર્ણ શ્રદ્ધાથી કોમેન્ટમાં જય વીર પસલી જરૂર લખજો. સાથે વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે. જય વીર પસલી.